હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara જિલ્લાના સાવલીના કનોડા પોઈચા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના બ્રિજ પરથી સાવલીના યુવકે મોતની છલાંગનો મામલો, જેમાં Vadodara આણંદને જોડતા કનોડા પોઈચા બ્રિજ મધ્યે સાવલીના યુવકની બાઇક ચપ્પલ મળી આવતા આત્મહત્યાની આશંકા, મહીસાગર નદીમાં કરાઈ શોધખોળ. ત્યારે સ્થાનિક તરવૈયાઓની મદદથી સાવલીના બીકોમમાં અભ્યાસ કરતા અજયકુમાર રમેશભાઈ પાટણવાડિયાનો મૃતદેહ શોધાયો હતો. ઘટનામાં વળાંક આવ્યો છે, જેમાં યુવકે પ્રેમ પ્રકરણમાં આત્મહત્યા કર્યાનું બહાર આવ્યું છે. તેના જ જ્ઞાતિની અને ઘર પાસે રહેતી યુવતી સાથે ઇન્સ્ટાગ્રામ પર ફેસબુકના સ્ક્રીનશોટ સ્થાનિક સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. બંને પ્રેમી પંખીડાઓ મેરેજ રજિસ્ટ્રેશન પણ કરાવ્યા હોવાનું ખુલ્યું છે. બંને પક્ષના ટોળા ઉમટી પડ્યા સાવલી પોલીસ મથકે, જ્યાં સાવલી પોલીસ તપાસ કરી રહી છે. 306 મુજબ દુષ્પ્રેરણાની ફરિયાદ પ્રેમિકા નેહા પાટણવાડિયા વિરુદ્ધ સાવલી પોલીસ મથકે નોંધાઈ છે.